દમણ નગરપાલિકાના ચીફ ઓફિસર ડૉક્ટર સંજામસિંહ દ્વારા આજે ઓગણીસમી જુલાઈના રોજે નાની દમણના ખારીવાડ આઈસ ફેક્ટરી ખાતે આવેલી ચાર બિલ્ડિંગોને નોટિસ આપવામાં આવી છે. આ ચાર બિલ્ડિંગ, જેમાં બન્ની એપાર્ટમેન્ટ, મયુર એપાર્ટમેન્ટ, મારુતિ એપાર્ટમેન્ટ અને કોનાર્ક એપાર્ટમેન્ટ, આ ચાર એપાર્ટમેન્ટને નોટિસ આપવામાં આવી છે. તેમના આંગણે, તેમના વિસ્તારમાં એવા ખુલ્લા પ્લોટમાં સોલિડ વેસ્ટની ગંદકી હોવાથી અને Solid Waste Management Rule two thousand eighty અનુસાર તેમને નોટિસ આપીને બે દિવસનો સમય આપવામાં આવ્યો છે. બે દિવસમાં જો ગંદકી સાફ સફાઈ નહીં થઈ તો તેમના બિલ્ડિંગનું વીજળીનું કનેક્શન, ઇલેક્ટ્રિકનું કનેક્શન કાપી દેવામાં આવશે એવું નોટિસમાં જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત તેમને પેનલ્ટી પણ આપવામાં આવી છે. તે દરેક ફ્લેટ પાસેથી એરિયર્સના રૂપે, પ્રોપર્ટી ટેક્સના એરિયર્સના રૂપે પેનલ્ટી લેવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. અને જો બે દિવસમાં ગંદકીની સફાઈ નહીં થઈ તો ત્યારબાદ Solid Waste Management Rule two thousand eighty અનુસાર કાયદાકીય પગલાં લેવામાં આવશે અને તેમની બિલ્ડિંગને સીલ કરવામાં આવશે એવું પણ જણાવવામાં આવ્યું છે.